તો vadodara સ્માર્ટ સિટી વડોદરાનો અંધેર વહીવટ. વડોદરામાં શુદ્ધ પીવાના લાયક પાણીનો વેડફાટ યથાવત છે. લાલબાગ પાણીની ટાંકી ફીડર લાઇનમાં લીકેજ થઈ છે. ફીડર લાઇન તોડી નાખવામાં આવ્યા હોવાની માહિતી પણ સામે આવી છે. વેડફાટ છતાં પાણી પુરવઠા વિભાગ કુંભકર્ણ નિદ્રામાં હોય ત્યારે પાંચ દિવસથી પાણીનો વેડફાટ થતો હોવાના આક્ષેપ કરવામાં આવે છે. સ્થાનિક કાઉન્સિલરની પાણીનો વેડફાટ રોકવાની માંગ કરી રહ્યા છે.
અમે વારંવાર અમારા વિસ્તારની વારંવાર રજૂઆતો કરી છે કે પાણીનું પ્રેશર ઓછું છે, તો તમે જોઈ શકો કે લાલબાગ ટાંકી પર જેથી કેટલા છ થી સાત ઝોનમાં પાણીનું વિતરણ થાય છે. માંજલપુર વિસ્તારમાં ચારથી પાંચ ઝોનમાં જાય છે, દંતેશ્વર વિસ્તારમાં જતું હોય, નવાપુરા વિસ્તાર, એસઆરપી વિસ્તારમાં આ ટાંકીથી જે પાણી જતું હોય, જે મુખ્ય નળિકા છે એમાં છેલ્લા છ થી સાત દિવસમાં બહુ મોટું ભંગાણ પડી ગયું છે અને હજારો લીટર ગેલન પાણી ગટરમાં જતું રહે છે, વહી જાય છે. તમે જોઈ શકો છો. અને લોકોને પીવા પાણી નહીં મળતું, એવું લાગે છે કે કોઈ મોટો વરસાદ પડી રહ્યો હોય એવી રીતે પાણી છેલ્લા છ થી સાત દિવસથી. એટલે જે તે અધિકારી હોય, ખરેખર આવું કામ હોય, લાઇનમાં ભંગાણ થાય તો એને વહેલી તકે રિપેર કરવાનું હોય, પણ સાત સાત દિવસ થઈ ગયા, આજ દિન સુધી કોઈ જાતની કામગીરી નથી કરી, કોઈ રિપેર કરવામાં નહીં.